છોકરા મારવા જાવ.
ને આ શું નાટક કરે તમે?
હમણે સંગા ખાટલો.
અરે આ તો ભય રાખો.
આ તો ભાઈ ગયો છે.
ચો બાજો.
આ ઓમ આ લેવરા હેડ બસવા.
તો જેઠા આખી રીતે કૂદતા હોય તો પેલા મારો છે આ વાત.
હા, એ મારા હવે ધોકો છે, જો આ ધોકો પડ્યો છે. કેની મારવો છે? આ તો આ મોસો આમ કર, મોસો આમ ખોલ, ખૂણા આમ કરે, કોઈ ભાડા ના ઊંઘું તો બાય મોય.
ચાલશે બા,
ના, ઓમ ખૂણા આમ કર, ઓમ ખૂણા આમ કર, પેલા ખૂણા. હા હા, ચાલશે, હડજો.
ચાલશે. હેડો હેડ તું. અલ્યા પાછે પણ અલ્યા એ કાકા રે હાર્યો કે લ્યા, કા રે હાર્યો કે કાકા? પણ શું મેં શું કર્યું પણ કાકા? આ આ આ પણ મેં શું કર્યું પણ?
અમે અમે તારે પતંગ પતંગ બીજી વાત નહીં. હટ જાય આમ બહાર જાય.
આ લાજુ મને
હટ, ઓય હાથ દુખાયેલો છે.
પણ પણ મેં શું
હટ હટ, બહાર જા, બહાર જા, આમ બહાર જા.
પણ મને કેમ સોડ્યું તમે?
એ તો પતંગ બદલે. હટ. હા બેટા, સો લાજુ.
આ પગે લાજુ મને.
આ ઓછો પતંગ પતંગ બીજી વાત. હેડ વાયથી, તને ફિરકી લઈ આલવી જ નહીં ગતું,
મારે ના ફિરકી લાવવી જ પડશે હવે.
લાવવી જ નહીં. હેડ વાયથી, બખાડો કર્યો, ઊંઘવા દે હવે. કોઈ તો હાથ કળાયેલો છે. એટલે જા વળી. એટલે આ કુછું જા ને, ફિરકી લઈ આલવી જ નહીં,
મારે પતંગ જોઈશે પાછો હવે. પતંગ ની ફિરકી બે
લઈ આલવું જ નહીં. ગમે એ જાતો રહે, જાય દુકાન વાળા નહીં જાપરો તું તાર
કોમ તમારી એ કરું છું.
રોટલા ખવાય છે, મફત કરે છે.
પત્રી તો રોવેરો છે. શંકો કાકો શી કરી છે હવે ચોક ગમે તે ગોચીને મેલવા પડશે.
ઉભો થા.
નહીં થાવ હોય.
એટલે ઉપર છે, મને તો મોઢું વળી. ઉભો રે.
પતંગ આવી, પતંગ આવી,
ઓય, તારો ટોટિયો બની ગયો હું.
પતંગ પતંગ.
જો પતંગ નો ઘડી વાર ઊંઘવા દે, હાથ તળાયેલો છે. આહ.
યાર હેડે શું?
ના ભાઈ ના, એટલે આ બટાકો સંભાળવા આવ્યો હતો.
ઓવે
હા, કીધું જોતા હો, જો બરોબર હોય ને દવા બવા છોટવાની કોઈ હોય, કોઈ પગ પાચા હોય તો કીધું પછી ગઢાવું પડે.
ના, બટાકા હારા છે તો.
હા, બટાકો સારો.
હમ આ રાયડો હવે કાપવા આવે તો કાપા પૂરું ભાઈ.
તમે શું જોવા આવ્યા હતા? હા, તો હા, ના પાકો હોય તો હવે વાટવા આવી ગયો હોય.
હા લડ ના, શું હતું?
તો બીજું કોઈ વાત વાપરી છે? પેલા નાગજીજીનો હાથ ભાજી ગયો હોય.
હમ ચાર ભાઈ ગયો
હા, આ લેબડા ઉપરથી પડતા છે રાખી.
અત્યારે.
હવે
હમ હવે તો પછી બે દાડે જા ખબર કાઢે.
બે દાડો ચેડી અરે આપણે હાથ હેડો કે જીયામાં?
હા ના, આજ તો મારે કોમ છે એટલે.
હા, તો તને હવે હેડો કાલ જા.
હા હા, કાલ જા.
હા, હેડો.
સારું. હા
પૂડા ચેમ ચેમ પડ્યા એ બધાય? આ તો એને લાભ નહીં પડતું એટલે પૂડા હાચે નકર ટોકતાય નહીં. આ તાપડું એ તાપડાની હાલત શું આવી છે? આ કોઈ તાપડું જ આર્યું? પૂડા મેં કોઈ ઠકોણો રાખ્યું ને આ ખબર નહીં પડતી. આ બધું એક જણ ભેળા કરી રાખતો હોય તો.
રત્ના,
હો શંકર આવો.
શું કરો છો?
અરે આ જોજો ઘરવાળા શું કરે તો તાપડું એ ચમચમ પડ્યું છે, પૂડા એ ચમચમ પડ્યા છે.
પૂરા કોઈ તમારા ઠેકાણા વગરનું ચમ છે બાકી?
ઘણા વગરનું એમ તો
પૂરા શું ભાવ છે ખબર છે?
પૂડાનો ભાવ છે.
પોત્રીસ ચાલીસ રૂપિયા ભાવ છે.
હમ હવે શું છે ખબર છે?
હા,
ઘણા છે કે એટલે આમ કરે છે.
નાગજી કાં ઘરમાં ગયા હતા? કોઈ
ના, હું તો નહીં જો બે દાડત નહીં જાતો એમ તો.
કોઈ વાત સાંભળી હતી?
શી વાત?
કોકી લેબડા પર પડ્યા છે કે
ના, મને તો ખબર નહીં કોઈ આપણને તો.
આખો કે હાથ ને બાથ કે જીરો થઈ ગયો છે.
આ વાતને જીરો થઈ ગયો ચારે
હા, કાલ કે પમ દાડે. કાલ તો કોઈક દવાખાને છે વાત સાંભળી.
એવું એમ દવાખાને છે
બે દાડે બે દાડે જાઓ ખબર કાઢવા.
તો ઘેર આવે જ જો.
યાર હા, આપણે તો આમ તો દેખીએ જાય
દવાખાને ચો ભાલે આગળ ચો જો તો ઘેર ચાલ આવવાનું તમને ખબર કોઈ
તો ખબર નથી તો.
દાડા જો તમે જ્યાં તઈએ
હું તો કોઈ જોત નહીં.
એવું એમ
હા,
તો આ ભત્રીજાનું બિચારાનું
પતરી જોઈએ તો માજી દે એ એવો જ
એ માજી દ્રો છે બધું એક જીવત જીવ કરનો
એમને એ લેબડા ઉપર ના સડતા ને એમ ચુકા ડોહાન ચુકા સડાયો છે.
ડોહો એ ભોય ભોય બેઠો હશે ને ડોહો સડ્યા હશે.
હા, હડતાર હું જોતા.
તમે જો કાલ જાતા હોય તો ઘેર આવી તો સારું જો કરવા જેવું હજી નવા નવા કેસ આવે છે.
એ હા એ હા.
પથરી તો આખો દાડો ગામમાં ભમતો હોય છે, પતંગોમાં તાચી રહ્યો હોય છે. હવે હવે સો રૂપિયા હવે બોલમણું એ મારે કરવું પડશે. આ જોયું આવું શું પડ્યું? શંકર નો ખબર છે, પણ જેઠાલાલને ખબર નહીં હોય. એ પાસે જાતા હું હું એ કહેતા હું કે નાગજીજી પડી ગયા છે. ઝાટકો તો કમ્પ્લીટ બોજેલો છે, તો ઝાટકો આવતો જ એમ નહીં. વારે બધું એમ વહેલું કમ્પ્લીટ.
રત્નાજી ચો જાવ છો?
કોણ બોલ્યું? હા,
હા
હું તો આટલા બધા ઓટો મારવા આવ્યો તો.
હા,
તમે જો નહીં આયા
હું ગામમાં ગયો તો ભાઈ.
ગામમાં?
હા, આ થોડી દવા લેવા ગયો તો.
ગામમાં શું આવ્યા તમે? અત્યારે દવા નાખવાની
વાહ,
એટલે હુકારાની એમ?
હા, એ બોલે.
એવું એમ?
હા,
મારે ચોક ચોક છે, પણ મેં તો ચાલશે હવે નહીં નોખવી.
એ ચાલશે ચાલશે એવો તો.
મેં તો હમણાં નોસી જ દસ દાડ જેવું છું, એના ચાલે?
હા, ચાલે ચાલે ચાલશે હવે.
તમારે ચાલે એમ તો ના નોખો તો.
ના ચાલે એવું, પણ તોય કે થોડી નોખો પડી તો સારી. હા હા, હાલો.
એવું એમ? નો જોડો તારે એવું
એટલે બેહો લ્યા ઘણી વાર.
ને એવું.
આ વિહોમાં ખો તો હેડી હેડી સાચો.
પણ શુકા પણ એ બાઈક લાવવાનું તમારે
બાયક તો લ્યા લાવવું તો પણ હવે મને આવડતું નહીં ને. બાયક તો ત્રણ છે, પણ છોકરા તો હવે કોમે ગયા હોય છે, ચો મેકવા આવે આપણને.
તો છોકરાને નહીં આવડતું. એ વાત સાચી કરી એમ.
હા હા, ના અત્યારના તો મારે પડે વહા પડે ભાઈ.
અત્યારના છોકરા મેલા ના આવે. ઓય પડી.
હા,
એટલે છોકરા તમે હવ કરી શું કર્યું?
એટલે એ તો જોવા આવ્યા પણ કોઈ પછી નાનુની કોઈક વાત થતી હતી.
ના, કોકે ભોગો માર્યો હશે.
હા, એવું એવું જ છે મને લાગે.
મારે એક વાત એવું થયું હતું, કમ્પ્લીટ ગોળ ખાવાના આવવાની તૈયારી હતી ને વાત ઉધડી ગઈ.
હા, ના એ મારા બધા ભજીયા વધારે હોય.
એ વચ્ચે વધારો એમાં
હા, એમાં આપણે આપણો વધારે.
એ ઘરના ઘરના
હા, ઘરના ને ઘરના બગાડે.
હવે છે ને કોઈ કેવું જ નહીં.
હા હા, એ એ બરોબર છે એમ.
કોઈ કતાર પેલું થાય કે
હા, મારા એક છોકરાનું હગું કરવા જવાનું છે આ બે દાડામાં, પણ એ હલકે કોઈને કહેવું નથી.
હા હમ ના, કોઈ કહેવાનું જ નહીં.
એક ખાલી આપણે બે જાહો
ના, પેલા તમારે લઈ લેવા ભાઈયન
ભાઈઓને તો લેવા, પણ આપણે બે પાડોશી ખરા કે.
પાડોશી ખરા,
હા, એ કે પહેલા આપણે વહીથી આથી આથી જો સારું કે.
બીજે કોઈ ગામમાં ખબર ના પડી જોઈએ ખાલી.
હા, ગામમાં કોઈને કહેવું નથી ભાઈ.
હમ ને યાર પેલા ખબર છે એક વખત માર ઘેર પેલા આયા હતા, પેલા જાડા જાડા હતા, એને આપણે જેવું શું તું કમ્પ્લીટ જો એને ઘેરથી ગોળ ખાવા હેડે તો ને વસમાં જઈને પાછો મળ્યો.
હા, વાહ વાહ, કેવો? હા હા, પાછો વળ્યા.
એ ઘેર કીધું કે છોકરો કે દારૂ પીએ છે, ને છોકરો કતું વ્યસન નતો કરતો, બોલો
હા હા હા, તોય મારો એવો ભજ્જો માર્યો.
વજ્જો માર્યો, હવે તૂટી ગયું.
હા હા
એ એમ જ શું આપે શું કરે એમાં તો.
હા,
ને વાત આજ તમને વાત ખબર છે
ના કોઈ ખબર નથી.
પેલા નાગજીજી તો ખબર છે, એને એક ભાગમાં લખવો માર્યો છે.
વાહ વાહ, લખવો માર્યો.
ઓય
અલ્યા થોડું થોડું વાંચ્યું તો મને ખબર છે, પણ આ લખવાની ખબર નથી.
તમને ખબર છે? ના, લખવો માર્યો
તો અત્યારે કોઈક વધારે થયું છે ને કે લખવાની અસર થઈ ગઈ આખો એક ભાગમાં, તો તો એમાં જ અસર થઈ લે.
એક ભાગમાં આખો. હા, પેલા શંકે આવ્યા હતા કે એ કહેતા હતા એટલે.
હા, શંકે આવ્યા હતા.
હમ
તો તો સમાચાર લેવા જવું પડશે.
જો લેવડો પાસ ચડ્યા હતા કે અધક ટોચમાંથી પડ્યા હતા?
હા, એટલે ટોચપણ તો પડ્યા હતા કે હું થોડો શેટર તો ટોયકો કર્યો ઓભલ્યો કે ને કે હું આવ્યો હતો.
હા, એ ટોચમાં જ પડ્યા હતા.
હોય એ કે પણ થોડો થોડો હાથે લાગેલું હતું તે લાયા તો હતા ઘેર.
શું લાગ્યું છે નહીં? હા, પાટો બધાયો તો ડોક્ટર બોલાયો તો તો બોલાયો તો ડોક્ટર ની બોલાવવાનો તો એમાં શું?
હોવે, ના ના ડોક્ટરના હાથે બચ્યો હતો. પણ
એ ભત્રીજો નહીં,
એના ભત્રીજો તો પતંગ ઉડાડવાના આવી ગયો હતો.
એ ભત્રીજો એવો જ છે,
હા, એનો હકુ ચોય કરતા નહીં કે મારા માટે દોડે વધારે.
દોડે વધારે પણ કોણ કરે?
હા હા,
કોઈ કોમ તો કરતું નહીં.
ચમ?
એ જાર જો ને તારે ગોમમાં ફરતો હોય.
હા, લે હડો થાય ને, હવે મોડું થાય.
જો જાવું તમારે જોડો તારે હું જાતા હું,
હોવે, હા, મુયા આમ થઈને નીકળો, તમારે ચી બાજુ આપવાનું હોય?
મારે તો બહાર જવું છે.
બહાર જવું તો તાણે હેડો. એ ભગવાન,
એ તો આઈને ક્યાંય હું બહાર જઉં છું.
હારું.
એક હગાની વાત છે કે પણ આપણે કાલ જ હંગાત હંગાત હમાસા લેતા પેલાના
હા હા, કાલ જાઉં. હા હા, નાગજીજીના.
નાગજી હમાસા લેતા આવો.
ના ના, સમાચાર લેવા જવું પડે એટલે ભાઈ ના ન જો ને તો આપણા સમાજનો માણસ તો છે એટલે.
હમ શંકર આવ્યા હતા, મેં કે કાલ જ, મેં કીધું
હા, તો હેડો કાલ જાઓ.
આ તો કે દવાખાને હશે કે એટલે કાલ જા.
હા, હેડો કાલ જાઓ તાણે.
હું જાતા હું તારે
હા
તો જાતા નહીં પાછા કાલ.
હા હા.